જ્યારે કોઈને બી મારા ઘરે શરદી થાય ને તો મારી સાસુ આ લીલી ડુંગળીની kadi બનાવે, જેના પીવાથી ગળામાં અને શરદીમાં બહુ જ રાહત મળે અને એને રોટલા સાથે ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તમે બી એકવાર આ લીલી ડુંગળીની kadi જરૂરથી ટ્રાય કરજો. એને બનાવવા માટે આપણે એક વાટકી જેટલું દહીં લેવાનું છે, એમાં 2 ચમચી જેટલું આપણે ચણાનો લોટ ઉમેરવાનું છે. હવે ચણાના લોટને અને દહીંને આપણે બરોબર મિક્સ કરવાનું છે. જ્યારે એ સરસ રીતે મિક્સ થઈ જાય તો પછી જે માપથી આપણે દહીં લીધું હતું એ જ માપથી આપણે એક વાટકી જેટલું કે એક મેજરિંગ કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. આમાં જે મેજરિંગ કપ છે એમાં લગભગ એક ગ્લાસ જેટલું પાણી આવે છે. હવે આપણે બધાને સરસ રીતે મિક્સ કરીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે અહીંયા 200 ગ્રામ જેટલી લીલી ડુંગળી લેવાની છે. લીલી ડુંગળીને આપણે આવી રીતે ઝીણું ઝીણું સમારી લેવાનું. હવે એક તોડામાં 1 ચમચા જેટલું તેલ લેવાનું, એમાં આપણે થોડી હિંગ ઉમેરવાની, 7થી 8 કળી લસણની અને 4 લીલા મરચાંને આપણે વાટીને સરસ રીતે આની અંદર મિક્સ કરવાનું છે અને લસણને અને મરચાંને સરસ રીતે એકદમ ધીમા તાપે શેકાવા દેવાનું. એ જ્યારે શેકાઈ જાય પછી આપણે એમાં લીલી ડુંગળી ઉમેરવાની છે. લીલી ડુંગળીને સરસ રીતે મિક્સ કરીને ઢાંકીને એને 5 મિનિટ માટે એકદમ ધીમા તાપે સરસ રીતે આપણે શેકાવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને જોતા રહેવાનું અને મિક્સ કરતા રહેવાનું, જેથી નીચે ચોટે નહીં, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. હવે ફરીથી આપણે એને ઢાંકી દઈશું અને થોડીક વાર માટે થવા દઈશું. ડુંગળીનું જ્યારે કલર બદલાઈ જાય અને ડુંગળી જ્યારે સરસ રીતે શેકાઈ જાય પછી જે આપણે દહીં અને ચણાના લોટનું મિક્સર કરીને મૂક્યું હતું એ ઉમેરવાનું અને એ જ વાટકામાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીને બરોબર મિક્સ કરીને આની જોડે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું હલ્દી પાવડર ઉમેરીશું, જેથી ગળામાં બહુ જ રાહત થાય છે અને 1 ચમચી જેટલું મેં આમાં લાલ મિર્ચ પાવડર ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટની અનુસાર પણ લાલ મિર્ચ પાવડર ઉમેરી શકો છો, વધઘટ કરી શકો છો. હવે આપણે કઢીમાં એક મોટો કટકો જેટલું આદું ઉમેરીશું. આદું આપણે છીણીને ઉમેરવાનું છે, આપણે મરચાં અને લસણની જોડે વાટવાનું નથી, આવી રીતે છીણીને જ ઉમેરવાનું છે. બસ હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને એકદમ ફૂલ ગેસ ઉપર આપણે કઢીને ઉકળવા દઈશું. કઢીને પહેલાં આપણે ફૂલ ગેસ ઉપર જ ઉકળવા દેવાની. હવે મેં એમાં થોડું પાણી બીજું ઉમેર્યું છે, કારણ કે મને kadi બહુ ઘટ લાગતી હતી. આમાં મેં 2.5 ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે kadi બનાવવા માટે. હવે જ્યારે સરસ kadi ઉકળે પછી આપણે આમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે અને કઢીને સરસ રીતે આપણે પહેલાં 5 મિનિટ માટે ફૂલ ગેસ ઉપર ઉકળવા દેવાની, પછી ગેસની ફ્લેમ ધીમી કરવાની અને એને સહેજ ઢાંકીને આપણે ઉકળવા દઈશું લગભગ 2થી 3 મિનિટ માટે. 2થી 3 મિનિટમાં જ એકદમ સરસ kadi થઈ જાય છે. જ્યારે kadi ઉકળે પછી એમાં આપણે 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે કોથમીર ઉમેરીશું અને જો કેટલી સરસ લીલી ડુંગળીની kadi આપણી બનીને રેડી છે. ખરેખર આ જ્યારે શરદી થાય ને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારે શરદીમાં અને ગળાના દુખાવામાં બહુ જ રાહત મળશે. આ kadi ખાવાની રોટલા જોડે બહુ જ મજા આવે છે, જરૂરથી ટ્રાય કરજો.